હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર આપણે જોઈશું ગુણોત્તર અને પ્રમાણ, બરોબર? એ અગાઉ આપણે એકથી પાંચ પેટર્ન જોઈ ગયા છે. આજે જોઈશું પેટર્ન નંબર છ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે પેટર્ન નંબર છનો સૌપ્રથમ ઉદાહરણ જોઈએ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર એક જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? બે સંખ્યાનો ગુણોત્તર પાંચ જેમ સાત છે, જો તેમનો સરવાળો બોતેર હોય તો સૌથી નાની સંખ્યા કઈ? બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સૌથી નાની સંખ્યા શોધવાની છે. અને જો મિત્રો, અહીંયા જો સરવાળો આપેલો હોય કાં તો પછી ઉમેરતા, તો આપણે અહીંયા શું કરીશું? સૌપ્રથમ આ રકમ લખીશું, પાંચ પાંચ એક્સ કરીશું અને સાત એક્સ, બરાબર? હવે જો મિત્રો, અહીંયા સરવાળો એટલે અહીંયા આપણે શું કરીશું? પાંચ એક્સ પ્લસ સાત એક્સ કરી દઈશું, બરાબર? સરવાળો કુલ કેટલો છે? બોતેર. તો અહીંયા લખીશું. હવે જો અહીંયા સાત પ્લસ પાંચ એક્સ કેટલા થશે? તો બાર, બાર એક્સ અને અહીંયા બોતેર, બરોબર? ચાલો હવે એક્સને અલગ કરીશું. બોતેર છેદમાં બાર અહીંયા આવી જશે. તો હવે ઉડે તો ઉડાડી દઈએ. બાર છંગ બોતેર. તો એક્સનું મૂલ્ય કેટલું રહ્યું મિત્રો? છ, બરાબર? હવે શું કરવાનું છે? આ રકમ અહીંયા લખીશું, બરોબર? પાંચ જેમ સાત. હવે આની અંદરથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો આપને ખબર જ છે, કાં તો સૌથી નાની, બરોબર? તો સૌથી નાની પાંચ જ હશે. કેમ કે જો મિત્રો, આ છ વડે હવે આપણે ગુણાકાર કરીશું, પાંચ ગુણ્યા છ, બરાબર? અને અહીંયા સાત ગુણ્યા છ કરીશું. તો જો મિત્રો, અહીંયા કેટલો જવાબ આવશે? છ પંચા ત્રીસ થશે અને અહીંયા સાત સંગ બેતાલીસ. તો સૌથી નાની સંખ્યા કઈ છે આ બંનેમાંથી? તો ત્રીસ, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બે જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો બે સંખ્યાઓ પાંચ જેમ ચાર પ્રમાણમાં છે, તેમાં એકસો એંસી ઉમેરતા તેમાં સૌથી નાની સંખ્યા કઈ? તો સૌપ્રથમ મિત્રો, આપણે આ સંખ્યા લખીશું, પાંચ જેમ ચાર, બરોબર? હવે એને પાંચ એક્સ જેમ ચાર એક્સ ઉમેરતા એટલે અહીંયા આપણે પ્લસ જ કરી દઈએ, બરોબર? પ્લસ તેમાં કેટલા? એકસો ને એંસી ઉમેરતા અથવા સરવાળો કરતા, બરોબર? ચાલો અહીંયા શું કરીશું? પાંચ પ્લસ ચાર કેટલા થશે? તો અહીંયા નવ એક્સ થઈ જશે, બરોબર? અહીંયા એકસો એંસી. ચાલો એક્સને અલગ કરીશું. એકસો એંસી છેદમાં નવ આવી જશે, બરોબર? તો જો મિત્રો, ઉડે તો ઉડાડી દઈએ. નવ દુ અઢાર. તો અહીંયા કેટલા બચશે? વીસ. તો એક્સ બરાબર કેટલા અહીંયા રહેશે? વીસ, બરાબર? એક્સનું મૂલ્ય આપણે મળી ગયું છે. હવે શું કરીશું? અહીંયા પાંચ એક્સ જેમ ચાર એક્સ, બરાબર? તો અહીંયા સૌથી મોટી, તો સૌથી મોટી પાંચ જ હશે, કેમ કે પાંચ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? વીસ, બરાબર? વીસ પંચા વીસ પંચા સો થશે, બરોબર? અને અહીંયા જુઓ મિત્રો, અહીંયા આપણે ચાર ગુણ્યા એક્સનું મૂલ્ય વીસ, બરાબર? તો અહીંયા ચાર દો આઠ, તો એંસી થશે. તો સૌથી મોટી આપણે સંખ્યા માંગી છે, તો સૌથી મોટી કઈ છે? તો સૌથી મોટી સો, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો અહીંયા શું કહે છે? બે જેમ ત્રણ જેમ પાંચ આ સંખ્યાઓ પ્રમાણમાં છે, તેમનો સરવાળો બસો પચાસ હોય તો સૌથી નાની સંખ્યા કઈ? બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે શું કરીશું? સરવાળો છે એટલે બે એક્સ પ્લસ ત્રણ એક્સ કરીશું પ્લસ પાંચ એક્સ, બરાબર? કુલ કેટલા છે? બસો ને પચાસ સરવાળો. તો જો મિત્રો, હવે શું કરીશું? આ બધાનો આપણે સરવાળો કરીશું. પાંચ ને ત્રણ આઠ, આઠ ને બે દસ, બરોબર? તો અહીંયા દસ એક્સ થઈ જશે. કેટલા? દસ એક્સ, બરાબર. અહીંયા કેટલા છે? બસો ને પચાસ, બરાબર? જો મિત્રો, એક્સને અલગ કરીશું, બસો પચાસ છેદમાં દસ આવી જશે. તો એક્સ બરાબર આ જીરો આ જીરો ઉડી જશે, તો રહેશે કેટલા મિત્રો? પચીસ. તો એક્સનું મૂલ્ય કેટલું મળ્યું છે? પચીસ. તો હવે આપણે શું શોધવાનું છે? સૌથી નાની, બરોબર? તો આપણે સૌથી નાની ખ્યાલ જ છે, બે જ હશે, છતાં પણ આપણે લખી દઈએ અહીંયા બે એક્સ અને ત્રણ એક્સ અને પાંચ એક્સ, બરાબર? ચાલો, આ સૌથી મોટી અને આ સૌથી નાની, બરોબર? તો જો મિત્રો, બે ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? પચીસ, બરોબર? પચીસ, તો પચીસ દુ પચાસ થશે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. છતાં પણ એવું લાગે તો અહીંયા આપણે જોઈ જઈએ. ચાલો, ત્રણ ગુણ્યા પચીસ તો પચીસ તરી પંચોતેર થશે. અને અહીંયા જુઓ તો પાંચ ગુણ્યા પચીસ તો પચીસ પંચા એકસો ને પચીસ થશે, બરોબર? તો આપણે સૌથી નાની સંખ્યા કીધું છે તો આ એ આવશે, બરોબર, પચાસ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો એક સ્કૂલમાં છોકરા અને છોકરીઓનું પ્રમાણ કેટલું છે? ત્રણ જેમ બે છે. જો તેમાં છ છોકરીઓ નવી ઉમેરાય તો તેમનું પ્રમાણ કેવું બનશે? પાંચ જેમ છ બને, તો છોકરાઓની સંખ્યા કેટલી હશે? બરોબર? તો જો મિત્રો, અહીંયા છોકરીઓની સંખ્યા ઉમેરાય છે, તો અહીંયા આપણે શું છે? ત્રણ જેમ બે છે, તો આપણે એને શું કરીશું? ત્રણ એક્સ જેમ બે એક્સ કરી દઈશું, બરોબર? હવે આમને હવે આ રીતના લખીશું. ત્રણ એક્સ ઉમેરાય છે કેટલી? આ ઉપર એ છોકરાઓ છે, નીચે છોકરીઓ છે, તો છોકરીઓ ઉમેરાય છે કેટલી? છ, તો પ્લસ કરીશું, બરાબર. તો ચાલો મિત્રો, આપણે ત્રણ એક્સ એ છોકરા છે અને બે એક્સ એ છોકરીઓ છે, બરોબર? નવી આવે એટલે છોકરીઓમાં આપણે પ્લસ કરીશું છ. હવે તેમનું પ્રમાણ કેટલું બને છે? છ જેમ પાંચ, એટલે આપણે અહીંયા લખીશું છ છેદમાં પાંચ, બરોબર? ચાલો મિત્રો, હવે શું કરીશું? ચોકડી ગુણાકાર. જો આ બાજુથી આ બાજુ એટલે કે પાંચ તરી પંદર થશે, પંદર એક્સ, બરાબર? હવે આ બાજુથી અહીંયા થશે. ચાલો, છ દુ બાર એક્સ થશે અને છ એ છ એ છત્રીસ, પ્લસ મૂકવા પડશે. ચાલો, હવે પંદર એક્સ, આ બાર એક્સ પ્લસ છે, આ બાજુ આવતા માઇનસ થઈ જશે, એટલે કેટલા થશે? માઇનસ બાર એક્સ બરાબર છત્રીસ. જો મિત્રો, પંદર એક્સમાંથી માઇનસ બાર કાઢીએ તો ત્રણ એક્સ વધશે, અહીંયા આ બાજુ છત્રીસ, બરાબર? ચાલો, એક્સને અલગ કરીશું, છત્રીસમાં છત્રીસના છેદમાં ત્રણ થઈ જશે, બરાબર? ચાલો, બાર દુ ચોવીસ, બાર તારી છત્રીસ, એટલે અહીંયા આવશે એક્સનું મૂલ્ય કેટલું રહેશે મિત્રો? બાર, બરાબર? તો હવે આ અહીં આપણે શું શોધવાનું છે? છોકરા અને છોકરીઓની સંખ્યા, એમાં છોકરાઓની સંખ્યા કેટલી હશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે શું કરીશું? અહીંયા ત્રણ એક્સ છોકરા છે અને બે એક્સ છોકરીઓ છે, બરોબર? તો આનું પ્રમાણ આપણે શોધવાનું છે, છોકરાઓની સંખ્યા. એટલે જો અહીંયા ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? બાર. તો અહીંયા બાર તાલી છત્રીસ, તો છોકરાઓની સંખ્યા કેટલી હશે? છત્રીસ. એ આપને મળી ગઈ. છોકરીઓની માગી નહીં, છતાં પણ આપણે જોઈએ બે ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે અહીંયા? બાર, બરાબર? તો બાર દુ ચોવીસ, છોકરીઓ કેટલી હશે? ચોવીસ, બરાબર? આ આપણો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો બે સંખ્યાઓ ત્રણ જેમ પાંચ પ્રમાણમાં છે તો તેમાં દરેકમાં નવ ઘટાડતા કાં તો બાદ કરતા તેમનું પ્રમાણ બાર જેમ ત્રેવીસ બને છે, તો સૌથી મોટી સંખ્યા કઈ, બરોબર? તો જો મિત્રો, આપણે સૌપ્રથમ આ રકમ લખી દઈશું, ત્રણ એક્સ કરીશું, ત્રણ એક્સ જેમ પાંચ એક્સ કરીશું, બરોબર? હવે શું કે છે? દરેકમાં નવ ઘટાડતા, એટલે હવે આ રીતના લખીશું ત્રણ ત્રણ એક્સ છેદમાં પાંચ એક્સ, બરોબર? અને ઘટાડતા એટલે માઇનસ કરીશું, માઇનસ નવ, અહીંયા નીચે પણ માઇનસ નવ, બરાબર કેટલું પ્રમાણ બને છે? તો બાર જેમ ત્રેવીસ, બરાબર? તો જો મિત્રો, હવે શું કરવાનું છે? આપણે ચોકડી ગુણાકાર કરીશું, બરોબર? અહીંયા ચોકડી ગુણાકાર પછી બાદ કરીશું, બરોબર? તો જો મિત્રો, સૌપ્રથમ ચોકડી ગુણાકાર ત્રેવીસ તરી ત્રેવીસ તરી ઓગણસિત્તેર એક્સ થશે, બરોબર? માઇનસ, હવે માઇનસ છે એટલે માઇનસ લખીશું. ત્રેવીસ ત્રેવીસ નવા કેટલા થશે? તો બસો ને સાત, બરાબર? ચાલો, બાર પંચા કેટલા થશે? તો સાઠ એક્સ થશે, સાઠ એક્સ માઇનસ છે એટલે માઇનસ લખીશું. બાર નવા તો એકસો ને આઠ થશે, બરોબર?
જો મિત્રો, હવે શું કરીશું આપણે? એક્સ એક્સ અલગ કરીશું, બરોબર? તો જો અહીંયા મોટી રકમ કઈ છે? ઓગણસિત્તેર એક્સ, નાની સંખ્યા આ બાજુ છે તો અહીંયા આવશે તો માઇનસ થઈ જશે સાઠ એક્સ, બરાબર? હવે બસો સાત તો આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે, અહીંયા માઇનસ છે એટલે બસો સાત માઇનસ એકસો ને આઠ, બરાબર? જો હવે આપણે ઓગણસિત્તેરમાંથી સાઠ બાદ કરીશું તો કેટલા? તો જો મિત્રો, અહીંયા નવ એક્સ રહેશે, બરાબર? બસો સાતમાંથી આપણે એકસો આઠ બાદ કરીશું તો અહીંયા આપણને મળશે નવ્વાણું, બરાબર? જો મિત્રો, એક્સને અલગ કરીશું, અહીંયા નવ્વાણું છેદમાં આ નવ આવી જશે, બરાબર? તો અગિયાર નવા નવ્વાણું, તો એક્સનું મૂલ્ય કેટલું મળ્યું મિત્રો? અગિયાર, બરાબર? ચાલો, હવે શું કરવાનું છે? સૌથી મોટી સંખ્યા, બરાબર? તો અહીંયા આપણે ત્રણ એક્સ અને અહીંયા પાંચ એક્સ કરીશું. જો મિત્રો, સૌથી મોટી તો પાંચ એક્સ જ આવશે, બરોબર? તો શું કરીશું આપણે? પાંચ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? અગિયાર, બરોબર? તો અગિયાર પંચા કેટલા થશે? પંચાવન, બરાબર? તો એ છતાંય આને પણ આપણે જોઈ લઈએ. ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? અગિયાર, બરાબર? તો અગિયાર તારી તેત્રીસ, બરોબર? તો સૌથી મોટી કઈ છે? તો આ એ, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર સાત જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? જો બે સંખ્યાઓ ચાર જેમ પાંચ પ્રમાણમાં છે, તેમાં છ ઉમેરતા તેમનું પ્રમાણ છ જેમ સાત થાય તો સૌથી નાની સંખ્યા કઈ છે? બરોબર? તો સૌપ્રથમ આ સંખ્યા આપણે સૌથી ચાર એક્સ લખીશું અને પાંચ એક્સ, બરાબર? હવે શું કહે છે? છ ઉમેરતા એટલે ચાર એક્સ છેદમાં આપણે પાંચ એક્સ કરીશું, બરાબર? હવે અહીંયા ઉમેરતા એટલે આપણે છ અહીંયા ઉમેરીશું પ્લસ અહીંયા છ કરીશું, બરાબર? ચાલો, હવે કેટલા મળે છે? છ જેમ સાત, બરાબર? ચાલો મિત્રો, હવે શું કરીશું આપણે? આનો ચોકડી ગુણાકાર કરીશું, બરાબર? આ રીતના ચોકડી ગુણાકાર, સાતને આ સંખ્યા વડે અને છને આ સંખ્યા વડે ગુણવાના છે, બરાબર? સાત ચોક કેટલા થશે? તો અહીંયા અઠ્યાવીસ એક્સ થશે, પ્લસ છે એટલે પ્લસ કરીશું, સાત સંગ તો બેતાલીસ, બરાબર? ચાલો, છ પંચા ત્રીસ, તો ત્રીસ એક્સ થશે, અહીં પ્લસ છે એટલે પ્લસ કરીશું, છ એ છ એ તો છત્રીસ, બરાબર? ચાલો, એક્સ એક્સ વાળા અલગ કરી લઈએ અને ચાલો આ બેતાલીસ, આ જે છત્રીસ છે આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે. ચાલો, એક્સ વાળા તો અહીંયા ત્રીસ એક્સ મોટા છે એટલે આ બાજુ અઠ્યાવીસ આવતા માઇનસ થઈ જશે, બરોબર? તો અઠ્યાવીસ એક્સ. ચાલો, બેતાલીસમાંથી છત્રીસ બાદ કરતાં આપને કેટલા મળે છે? તો અહીંયા છ મળે છે અને ત્રીસમાંથી અઠ્યાવીસ તો બે એક્સ મળે છે, બરોબર? ચાલો, હવે છ બરાબર એક્સને અલગ કરીશું અને આ બે છે એ છેદમાં આવી જશે, છના છેદમાં, તો ત્રણ દુ છ. તો જો મિત્રો એક્સનું મૂલ્ય કેટલું મળ્યું? ત્રણ, બરાબર. હવે શું કરવાનું છે આપણે? સૌથી નાની મોટી સંખ્યા કઈ? તો જો મિત્રો સૌથી નાની ચાર જ હોય, બરોબર? છતાં પણ આપણે બંને જોઈ લઈશું, બરોબર? જો અહીંયા ચાર એક્સ અને અહીંયા પાંચ એક્સ છે, બરોબર? ચાલો ચાર ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે અહીંયા? ત્રણ, બરાબર? તો ચાર તરી બાર થશે. અને જો મિત્રો અહીંયા પાંચ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે અહીંયા? તો ત્રણ, બરાબર? તો પાંચ તરી પંદર થશે. આપણે શું માંગ્યું છે? સૌથી નાની સંખ્યા કઈ? તો સૌથી નાની બાર છે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? જો બે સંખ્યાઓ ત્રણ જેમ પાંચ પ્રમાણમાં છે, તેમાં દરેકમાં આઠ બાદ કરતા તેમનું પ્રમાણ એક જેમ બે હોય તો સૌથી નાની સંખ્યા કઈ? તો જો મિત્રો સૌપ્રથમ આપણે આ રકમ લખીશું, એને શું કરીશું? ત્રણ એક્સ જેમ પાંચ એક્સ કરીશું, બરોબર? જો હવે શું કરીશું? આને ત્રણ એક્સ છેદમાં પાંચ એક્સ કરીશું અને શું કહે છે? દરેકમાં આઠ બાદ કરતા એટલે માઇનસ આઠ, અહીંયા પણ માઇનસ આઠ, બરાબર. તેમનું પ્રમાણ કેટલું બને છે? તો એક જેમ બે બને છે, બરાબર? તો જો મિત્રો હવે આપણે કશું કરવાનું નથી, ચોકડી ગુણાકાર કરવાનો છે, બરોબર? તો ચોકડી ગુણાકાર આ રીતના કરીશું, નીચેની સંખ્યા ઉપરની અને ઉપરની સંખ્યા નીચે વડે ગુણીશું, બરોબર? ચાલો બે તરી છ એક્સ, બરાબર, અને ચાર દુ આઠ થશે, બરોબર? માઇનસ છે એટલે માઇનસ લખવું પડશે. કેટલા થશે? આઠ દુ સોળ, આઠ દુ સોળ, બરાબર. ચાલો આ જે એક છે એને આ સંખ્યા વડે ગુણીશું તો પાંચ એકા પાંચ એક્સ થશે, માઇનસ આઠ એકા આઠ એટલે માઇનસ આઠ થશે, બરોબર? ચાલો હવે શું કરીશું મિત્રો? એક્સ એક્સ અલગ નીકાળીએ. જો બરાબરની આ બાજુ આવતા માઇનસ થઈ જશે અને આ માઇનસ સોળ છે આ બાજુ આવતા પ્લસ થઈ જશે એટલે સોળ માઇનસ આઠ, બરોબર? ચાલો છ એક્સમાંથી પાંચ એક્સ બાદ કરતા અહીંયા એક્સ રહેશે, અહીંયા સોળમાંથી આઠ બાદ કરતા આઠ રહેશે, બરોબર? ચાલો એક્સનું મૂલ્ય કેટલું મળ્યું? આઠ. હવે શું કરીશું? સૌથી નાની કઈ છે? તો ત્રણ એ સૌથી નાની છે, છતાં પણ આપણે બંને લખી દઈએ, બરોબર? ત્રણ એક્સ અને અહીંયા પાંચ એક્સ, બરાબર? જો મિત્રો અહીંયા ત્રણ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? આઠ, આઠ તરી ચોવીસ, બરાબર? અહીંયા જોઈએ તો પાંચ ગુણ્યા એક્સનું મૂલ્ય કેટલું છે? આઠ, આઠ પંચા ચાલીસ. અહીંયા આપણે શું માંગ્યું છે? સૌથી નાની, બરોબર? તો સૌથી નાની સંખ્યા કઈ છે? તો ચોવીસ. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ગુણોત્તર અને પ્રમાણની પેટર્ન નંબર છ અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું પેટર્ન નંબર સાતની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.